બા એને બે જાય હેઠા.
નોકરું ખડે જ લેવરાવું પછી બેસી ન જાય.
તો અમે બે જો ભંગાર રસ્તે ચડી ગયા છે.
બોરા. ગાડી કોક લઈ ગયું હોય તો. જો મિત્રો, બધા હવે આટા મારી મારીને બધા ખાટલા બેસી ગયા. તો પપ્પા જો લાંબો થઈને સુઈ ગયા. હાલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં થશો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. કીધું vlog મેં ક્યાં નતા, આજ બનાવ્યો છે હવે. અને આજ આપણે જવાનું છે, ક્યાં જવાનું છે એ નહીં કહું, વીડિયો બનાવી રહ્યો, ખબર પડી જશે ક્યાં જવાનું છે નહીં.
તો અમે બે જો ભંગાર રસ્તે ચડી ગયા છે. મિતેશ ગાડી હાકે છે અને બે જો રસ્તો જો વાહે આગળ જો કેટલી ગાડી છે. આ રસ્તે જાતા ને તે બોરા આવી ગયા છે. જો મિતે બોરા ભાળી ગયો છે ને જો.
એ આ પકડી લીધું મને.
ઈ કે બોરા ખાવા છે ને ઘડીક ઊભી રાખું કે બોરા ખાઈ લઈ પેલા. જો.
બોરા.
બોરા ખાવા ઊભી રાખી એને. પાછો ગાડી હેઠો તો ઉતરતો નથી.
ગાડી કોક લઈ ગયું હોય તો.
ગાડીમાં જ બેઠો બેઠો વીણે છે જો.
ગાડી કોક લઈ ગયું હોય તો.
ગાડી કોણ લઈ જાય?
ગાડી કોક લઈ ગયું હોય તો બોરા ખાવાનું રહેવું હોય. તો મિત્રો, આપણે હવે રહ્યા ને વાડીએ પૂજી ગયા છીએ. જો પપ્પા એને આવીને વાડે બધું જોવા મળ્યા છે.
અહીંયા તો એક વસ્તુ બતાવું.
શું છે?
અહીંયા અહીંયા આ દેખાય? આ શું છે?
લે, ક્યાં ગયું?
આ શું છે?
લે લે, આ શું? મિત્રો, એ શું વસ્તુ હતું ને એ જરા કોમેન્ટ કરી દીજો. તો આવડું આ.
જો આ પોપૈયા કેટલા.
પોપૈયા જો બાકી ખતરનાક ખતરનાક પોપૈયા ગયા.
વાંકો વળી ગયો પોપૈયા એટલે આવ્યા.
પોપૈયા આખો વાકો વળી ગયો. જો એટલા પોપૈયા આયા, મોટા જબરા જબરા પોપૈયા છે હો. પણ જો મિત્રો, બધા હવે આટા મારી મારીને બધા ખાટલા બેસી ગયા. તો બધા એને મારા બા એને બેસી ગયા હેઠા.
નોકરું ખડે જ લેવરાવું પછી બેસી ન જાય.
બા નકરું ખર લેવરાઈને બા ક્યાં એટલે હેઠા બેસી ગયા. તો હે બડી હેઠા બેહો તમે.
હા, બેઠી.
મારા પપ્પા જો લાંબો થઈને સુઈ ગયા.
કઈ કામ કર્યું કે તોય હુઈ ગયા.
હે?
ઘરે આવીને તરત કઈ કામ નથી કર્યું તોય લાંબા થઈને હુઈ ગયા.
હા, જો દાદા પાણી પીને હાલ્યા આવે છે. હવે નીણનો ગાંડો બાંધવાનો છે, તો ગાંડો બાંધીને પછી ઘરે બાજુ નીકળવી. તો મિત્રો, ખડ ભેગું કરવાનું હતું, પણ પપ્પા જો ગાડી લઈને વહી ગયા અને મને કે તું હાલીને હાલ્યો આય. મારે તો હાલીને જવાનું હોય ગમે ત્યારે. જો, પપ્પા ગાડી લઈને વહી ગયા, પૈસા કઈ ખબર નથી. જો ગાડી લઈને થઈ ગઈ એટલે આ જ લાગે ભેગું પપ્પાએ કરી નાખ્યું. હવે સીધો ગાંડો જ બાંધવાનો છે. જો હું આવ્યો ને કે પપ્પાએ બધું ભેગું કરી નાખ્યું. હા પપ્પા, થઈ ગયું બધું ભેગું?
થઈ જાય ને તારે ગાડી લઈને બધે રખડવું છે.
લે, જો. ગાડી સામે જ લઈને આવ્યા ને તો કે તાર ગાડી લઈને નકરું રખડવું જ છે. આપણે પણ સીવી દેવા એટલે કે જ ને.
બધું ભેગું કરી રહ્યો તો એ તો પહોંચ્યું આયા.
તો મિત્રો, જો ગાડી વાડી બાંધીને થઈ જાય છે તૈયાર. હવે દી આમ આથમી ગયો છે, થોડોક રહ્યો છે અને હવે જવાનું છે આપણે ઘરે. તો પપ્પાને બધા તૈયાર થઈ ગયા છે.
બે જા હવે.
બે જાઓ.
બે જા.
તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ નવા વ્લોગમાં. Bye bye.